મારું નામ પ્રકાશભાઈ સોલંકી, આણંદ તાલુકાના વલાસણ ગામનો વતની છું. અહીંયા જીવામૃત અને ઘન જીવામૃત વિતરણ યુનિટ, બીઆરસી યુનિટ અહીંયા સ્થાપિત કરેલું છે. તો એની પ્રેરણા મને રાજ્યપાલશ્રીના દોઢસો એકરનું જે ફાર્મ જોયું અને એમણે જે પ્રાકૃતિક ખેતી કરેલી એના આધારે મળેલી છે. તો આ યુનિટ માટેની મેં અરજી કરેલી અને એ અરજીમાં મને સાહીઠ હજારની સહાય પણ મળેલી છે. તો આ યુનિટમાં જીવામૃત, ઘન જીવામૃત, દસ પર્ણી અર્ક આ બધુંનું ઉત્પાદન કરીએ છીએ. ઘન જીવામૃત આશરે ત્રણ હજાર કિલોગ્રામ અ, નું વેચાણ કર્યું છે અને જીવામૃત ચાર હજાર કિલોગ્રામનું વેચાણ કરેલું છે. તો અંદાજિત મને તેમાંથી સિત્તેર હજારની આવક મળેલી છે. તો આ જીવામૃત અને ઘન જીવામૃત જેની પાસે એક દેશી ગાય નથી અથવા તો જે લોકોને જરૂર છે, પ્રાકૃતિક ખેતી કરવી છે પણ આ મેળવી શકે એમ નથી, તો આ યુનિટ દ્વારા હું આપને અ, વેચાતું આપી શકીશ. આપ મારો સંપર્ક કરી શકો છો. તો જીવામૃત, ઘન જીવામૃત, દસ પર્ણી અર્ક આ બધું તમને મળી શકશે. જો કોઈને આવી વ્યવસ્થા ના હોય તો અહીંયા વેચાણ માટેની વ્યવસ્થા થયેલી છે, તો મારા યુનિટ દ્વારા તમે આ કરી શકો છો. મારો નંબર છે ઇઠ્યોતેર જીરો વીસ જીરો નવ ચારસો સાહીઠ. તો હું ખરેખર રાજ્યપાલશ્રીનો અને સરકારશ્રીનો આભાર માનું છું કે આ ખરેખર સુવર્ણ જેવી તક મને આપી અને અ, આ યુનિટ મને સ્થાપિત કરી આપ્યું, તો જેનાથી લોકોનું અ, જે ખેતી કરશે એમનું સ્વાસ્થ્ય સુધરશે, એને પેદાશો ખાશે અને એમની જમીન પણ સુધરશે અને ભવિષ્યમાં આવનારી પેઢી રોગમુક્ત બનશે અને જમીન પણ સારી બનશે. તો સર- ફરીવાર સરકારશ્રીનો આભાર માનીને વિરમું છું.